ગુજરાત રાજ્યમાં ફરી એકવાર વાદળોના ઝુંડ અત્યારે ઘેરાઈ રહેલા જોવા મળ્યા છે. બંગાળની ખાડીની સિસ્ટમ આગળ વધીને ગ્વાલિયર અને નવી દિલ્હીના વિસ્તારોમાં પહોંચીને ભયંકર જળબંબાકાર વરસાદ વરસાવતી જોવા મળી રહી છે. સાથે સાથે અરબ સાગરના દરિયાની અંદર તોફાની પવનો ફૂંકાવાના કારણે મોટી હલચલ સર્જાતી જોવા મળી રહી છે. બંગાળની ખાડીના દરિયાની અંદર પણ મ્યાનમારના વિસ્તારોમાંથી આગળ વધી રહેલું વાવાઝોડું બાંગ્લાદેશ, ધાનબડ અને ભુવનેશ્વરના વિસ્તારોમાં હવે ત્રાટકવાની તૈયારી કરતું જોવા મળ્યું છે. એક તરફ વાવાઝોડું ભારત દેશની અંદર કાળો કહેર વર્તાવા માટે આગળ વધતું જોવા મળ્યું છે, તો બીજી બાજુ ઉત્તર ભારતના વિસ્તારો નેપાળ, ગ્વાલિયર, અલાહાબાદ અને નવી દિલ્હીની અંદર અત્યારે નવી લો પ્રેશરવાળી સિસ્ટમ જળબંબાકાર વરસાદ વરસાવી રહેલી જોવા મળી રહી છે. તો ગુજરાતના વાતાવરણ ઉપર પણ વારંવાર મોટા પલટાવો અને અત્યારે બદલાવ આવતા જોવા મળી રહ્યા છે, જેના કારણે ગુજરાતની અંદર તોફાની પવનોની સાથે ભયંકર મેઘ તાંડવ થવા અંગેની નવી આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. જેમાં ગુજરાતની અંદર આજથી લઈને આવનારી 18 તારીખ સુધીની અંદર ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો અને કચ્છના પંથકોની અંદર પણ મોટા પલટાવો આવતા જોવા મળી શકે છે. અત્યારે સિસ્ટમનું સર્ક્યુલેશન સંપૂર્ણ ગુજરાત ઉપર ભારે જોર દર્શાવી રહેલું જોવા મળ્યું છે અને સિસ્ટમનું જોર વધતું હોવાના કારણે આગામી કલાકોમાં કચ્છની અંદર કડાકા ભડાકા સાથે તોફાની પવનોની સાથે હળવાથી ભયંકર મેઘતાંડવ થવાનું પૂર્વાનુમાન દર્શાવવામાં આવ્યું છે. કચ્છની અંદર ખાસ કરીને રાપર, ગાંધીધામ, બાડેલી, માંડવીનો દરિયાકાંઠાનો વિસ્તાર, નળિયાના વિસ્તારની અંદર, લખપતના વિસ્તારોમાં અને ખાવડના પંથકોની અંદર આજે મેઘરાજા ધબધબાટી બોલાવતા જોવા મળી શકે છે. કચ્છની અંદર તાપમાનની અંદર વધારા થવાનું પૂર્વાનુમાન દર્શાવવામાં આવ્યું છે અને આજે કચ્છના અનેક પંથકોમાં 30 ડિગ્રીથી લઈને 31 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી શકે છે. તો સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ આજે 29 ડિગ્રીથી લઈને 31 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળશે અને ગરમી બફારાની સાથે ગુજરાતની અંદર આગામી કલાકોમાં ગાજવીજ સાથે મેઘરાજા સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં પણ વરસાદ વરસાવી રહેલા જોવા મળી શકે છે, જેમાં ભાવનગરનો દરિયાઈ કાંઠાનો વિસ્તાર, બોટાદના જિલ્લાની અંદર જસદણ ચોટીલાના વિસ્તારોમાં, રાજકોટ, ગોંડલ, અમરેલીના જિલ્લાની અંદર, જૂનાગઢના જિલ્લામાં દરિયા કાંઠે આવેલો અલંગનો વિસ્તાર, મહુવાના વિસ્તારની અંદર, અમરેલી, ઉના, વેરાવળ, ગીર સોમનાથ, જૂનાગઢના વિસ્તારોમાં, પોરબંદરના જિલ્લાની અંદર ભાણવડની સાથે દેવભૂમિ દ્વારકાના દરિયા કિનારાના આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનો પટ્ટો અત્યારે લંબાયેલો જોવા મળ્યો છે અને સિસ્ટમનો પટ્ટો લંબાયેલો હોવાના કારણે સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં સતત જોર વધી રહેલું જોવા મળ્યું છે અને આગામી કલાકોમાં ગાજવીજ સાથે આ વિસ્તારોમાં મેઘમહેર થવાને લઈને, મેઘતાંડવ થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે અને ગાજવીજ સાથે આ વિસ્તારોમાં આગામી કલાકોમાં વરસાદ વરસતો જોવા મળશે. જામનગર, મોરબી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ હળવા ઝાપટા પડવાનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. જો કે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં પણ અત્યારે વાદળોના ઝુંડો ઘેરાયેલા જોવા મળ્યા છે અને વાદળોના ઝુંડની વચ્ચે ભયંકર વીજળીના ચમકારા પણ અત્યારે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં વધી રહેલા જોવા મળ્યા છે, જેના કારણે આગામી કલાકોની અંદર આમોદ, રાજપીપળાના વિસ્તારોમાં, ભરૂચના જિલ્લાની અંદર, નર્મદાના જિલ્લાની અંદર, સાથે સાથે વલસાડના જિલ્લામાં આહવાનો વિસ્તાર, નવસારી, ડાંગ, વ્યારાની સાથે સુરતના જિલ્લામાં પણ ગાજવીજ સાથે વરસાદના નવા રાઉન્ડના કારણે ફરી એકવાર 8 ઇંચથી લઈને 13 ઇંચ સુધીનો વરસાદ દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળી શકે છે, જેવી પણ નવી આગાહી આપવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં પણ સિસ્ટમ હવે લો પ્રેશરના એરિયામાંથી ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર પરિવર્તિત થઈને જોર દર્શાવી રહેલી જોવા મળી રહી છે. સિસ્ટમનું જોર વધતું હોવાના કારણે અહેમદાબાદના જિલ્લાની અંદર અત્યારે 29 ડિગ્રી સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે. રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર અહેમદાબાદ, લુણાવાડા, ગોધરા, દાહોદ, છોટા ઉદયપુર, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરાના જિલ્લાની અંદર ખેડા, પંચમહાલ, મહીસાગરના વિસ્તારોમાં પણ મેઘરાજા કડાકા ભડાકા સાથે આ વિસ્તારોમાં ભયંકર તાંડવ લાવતા જોવા મળી શકે છે અને ટેમ્પરેચર 24 ડિગ્રીથી લઈને આજે 32 ડિગ્રી સુધીનું ટેમ્પરેચર પર અનેક વિસ્તારોમાં જોવા મળી શકે છે, જેવી પણ નવી મોટી ને મહત્વની આગાહી કરવામાં આવી છે. આમ રાજ્યની અંદર અહેમદાબાદના જિલ્લાઓમાં વરસાદ નવા રાઉન્ડના પગલે ધોધમાર વરસાદ અનેક જિલ્લાઓમાં ખાબકતો જોવા મળી શકે છે, જેવી પણ મધ્ય ગુજરાતના વિસ્તારોને લઈને નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં પણ હવે સિસ્ટમની હળવીથી ભારે અસરો વધવાના કારણે બનાસકાંઠાના જિલ્લામાં સાબરકાંઠાનો જિલ્લો, અરવલ્લીનો જિલ્લો, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાની અંદર પણ આજથી લઈને આવનારા 3 દિવસ અને આગામી 3 કલાકના રોજ પવનોની તીવ્રતા સાથે સંપૂર્ણ ગુજરાતની અંદર ગાજવીજ વીજળીના ચમકારાની સાથે આંધી તુફાન વંટોળ સાથે અનેક જિલ્લાઓમાં વરસાદ પડવાની નવી આગાહી ગુજરાત માટે કરવામાં આવી રહી છે. એક સિસ્ટમની તીવ્ર અસરો નવી દિલ્હી, ગ્વાલિયર, નેપાળના વિસ્તારોમાં અતિ ભયંકર અસરો વધતી જોવા મળી રહી છે. તો બીજી તરફ આગળ વધી રહેલું વાવાઝોડું પણ અત્યારે બંગાળની ખાડીના દરિયામાં ત્રાટકવાની તૈયારી કરી રહેલું જોવા મળ્યું છે, જેને કારણે ભારત દેશના અનેક રાજ્યોની અંદર આજથી લઈને આવનારી 18 તારીખ સુધીમાં ગાજવીજ સાથે ભયંકરથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને ઠેર ઠેર રાજ્યોની અંદર દર્શાવવામાં આવી રહ્યું છે એલર્ટ.